રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. જય લીરબાઈ માં ને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા મજામાં ને? આનંદમાં? આનંદ મંગલ. તો આજે મારે તમને એક વાત ખાસ કરવી છે, કારણ કે કેટલી બધી કોમેન્ટ આવે છે કે તમને છે ને અમારે કે બેનિફિટનો ક્લેમ કરવો છે, તો કઈ રીતે કરવો હોય કે બેનિફિટ, ઘણી બેનિફિટ મળે છે, તમે કહો છો કે બેનિફિટ મળે છે, પણ બેનિફિટ કઈ રીતે મળે, રાઈટ? અમારે હાઉસિંગનો એક ક્લેમ કરવો છે કે હાઉસના રેન્ટ મળે અહીંયા UK માં, તો મળે તો ખરી, એમ નહીં ખબર છે કે મળે, પણ ખબર જ નથી કે કઈ રીતે કરવું એ કે અમને મળે કે ન મળે એ પણ નથી ખબર, બરાબર? પછી કે અમારે છે ને કે એડવાઇસ લેવી છે, કારણ કે અમને આ ઇમિગ્રેશનનો કંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે અમને એ કે, અને અમને આ લોકો ગવર્મેન્ટ કહે છે કે તમારે વયું જવું જોઈએ ને અમારા આ કોઝ ઉપર આવ્યા છે અમે એ કે, રાઈટ? અને અમારે હવે અહીંયા આવ્યા પછી આ લોકોએ કંપની કે બંધ કરી દીધી અને કે અમને હવે કહે છે ને 60 દિવસની નોટિસ આપી છે કે અમારે તો વયું જવું પડશે હવે એ કે, તો શું કરવું એ કે. એટલે આવા આટલા બધા ક્વેશ્ચન્સ અને કોમેન્ટ આવે છે, તો મેં કીધું આજે ભંડેડાઓને મિત્રોને છે ને ખાસ મારે આજે છે ને એના માટે વાત કરવી છે. તો આ વ્લોગ છે ને જેટલો બને એટલો શેર કરજો અને બીજાને પણ ખબર પડે, અને જો ગમે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં જાણે, બરાબર? તો પાછા કંઈક એવું પાછા કંઈ તમને એવું કંઈ જાણવું હોય કે કંઈ હોય તો એવા વ્લોગ તમને સીધે સીધા આવશે નહીં એમ કંઈ ઇન્ફોર્મ થાય કે આ આજે વ્લોગ આવ્યો છે આતાનો, right? Life in Wales with Lakhan, બરાબર? આપણી ચેનલનું નામ છે Life in Wales with Lakhan, okay? એટલે ને બીજું એક પૂછતા હતા કોઈ કે તમે કે કેટલા વર્ષથી અહીંયા છો? તો ભાઈ હું અહીંયા છે ને લગભગ 40 વર્ષ થઈ ગયા UK માં, 40 વર્ષથી છું. અને ઘણા માણસોને આમાં અમુક કોમેન્ટ એવી કરે કે ભાઈ તમે કે માહિતી આપો છો ને કંઈક બકવાસ કરો છો. એટલે બકવાસ કરતા હોય તો ભાઈ તો પછી બકવાસ જો લાગતો હોય તમને બકવાસ તો બંધ કરી દેવાય, બરાબર ને? ચેનલ બંધ કરી દેવાય અને બીજી ચેનલ જોવાય જે બકવાસ ન કરતા હોય ને, બરાબર? હવે એમાં કોમેન્ટ કરીને તમે અમને કહો એનો મતલબ હું, રાઈટ? તમને ન ગમતું હોય તો આ કોઈ ફોર્સ તો નથી કોઈને ભાઈ, કોઈને ફોર્સ કરીએ આપણે? આપણે કોઈને ફોર્સ નથી કરતા. આપણે તો જેને જોવું હોય એને, જેને કંઈક જાણવું છે ને જેને કંઈક ખબર બિચારાને નથી પડતી એના માટે આ ચેનલ આપણે ખોલી છે, રાઈટ? કે એને કંઈક ખબર પડે વસ્તુની. કારણ ઘણા નવા નવા બધા આવ્યા છે આપણે India થી, ભારતથી આવ્યા છે, વિદેશમાંથી, બીજી જગ્યાએથી, બધીથી, અને આપણી ભાષા આવડે છે અને બીજી ભાષા ઇંગ્લિશને આ બધી બહુ ખબર પડતા નથી, બરાબર? હવે એને અમુક ઇન્ટરનેટમાં બહુ એટલા બધા ખબર નથી પડતા કે શું કરવું, ક્યાંથી આ બધા અપલોડ કરવું અથવા તો એપ્લિકેશન કરવી હોય તો શું કરવું, કઈ રીતે કરવું. તો એના માટે આ બધી જાણકારી આપણે આપીએ છીએ. ને અહીંના રૂલ્સ ને રેગ્યુલેશન જે છે હવે એ ઘણી વખત બદલાતા રહીએ છે અને દુનિયામાં બધી જગ્યાએ બદલાય. ગવર્મેન્ટ ચેન્જ થાય તો પછી એ રૂલ્સ રેગ્યુલેશન એ બદલાય. તો એના માટે પણ મેં કીધું આ બધું આપણે જે કંઈ હોય એ જાણકારી આપણને ખબર હોય એટલે આપીએ. બાકી ભાઈ હું જો કોઈ સોલિસિટર નથી, પહેલી વસ્તુ તો હું કોઈ એજન્ટ નથી. ઘણા મારે મને એ પાછો પ્રોબ્લેમ કરે કે એજન્ટ તમે કે હમણાં કામ છે કે પહેલાં તો એમ કહે કે કામ છે એટલે તમે એને આમ તમારા ફોન નંબર આપો. એટલે મેં કીધું ભાઈ તમે મેસેજ કરો, એટલે હું મેસેજ કરે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરે એટલે હું તો ફોન નંબર આપું એમ જનરલી, એવું કંઈ લાગે એટલે, બરાબર? તો એ જનરલી એને કામ શું હોય કે ભાઈ અમને કે અહીંયા કામ નથી મળતું અહીં કે ને અમે અહીં ફસાઈ ગયા છે ને તમારે કે કામ હોય તો તમારા કેરોમમાં, બસ. હવે આ વાત, હવે એ વાત કરવા એના કરતાં સીધી કોમેન્ટમાં જ કહી દઈએ કે ભાઈ જો તમારે કેરોમમાં કામ હોય તો અમને હેલ્પ કરો, વાત થઈ પૂરી. એટલે હું ત્યાં જ તમને કોમેન્ટ કરી દઉં. હવે એમાં તમે પર્સનલ કંઈક તમારે કંઈક કામ છે, મને તો એમ થાય કે તમને કંઈક હેલ્પ જોતી હે, કંઈક પૂછવું હે, કદાચ તમે કંઈક જાણતા નહીં હોય, રાઈટ? તો આપણે એ બરાબર છે કે એમાં હાલો તમે કંઈક કોન્ટેક કરો, પણ આવી સામાન્ય બાબત માટે તમે કોન્ટેક કરવાનો મતલબ તો એનો કંઈ મતલબ જ નથી ને, બરાબર? એ તો હું તમને અહીંયા આપું છું બધી વસ્તુ, બરાબર, સીધે સીધી જ, એટલે ડાયરેક્ટ જ એમ. તો હવે એના માટે હે ને પ્લીઝ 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 તમે કોન્ટેક કંઈ કરતા નહીં, પણ તમે ફોન તમે છે ને તમારે કંઈ પણ હોય પ્રોબ્લેમ તો તમે આ કોમેન્ટ કરજો, તો કોમેન્ટનો હું જવાબ આપું છું બધાયને, એક એક કોમેન્ટના જવાબ આપું છું, અનલેસ કે એવી કોઈ કોમેન્ટ હોય કે જે આપણે કંઈક એક્સપ્લોઇટ કરવા માગતા હોય કે આપણને કંઈક એવી રીતે એવી બતાવતા હોય તો એના માટે છે ને આપણે પાસે જવાબ નથી. અને એને પણ હું કહું છું બધાયને ભાઈ, હાથ જોડીને કહું છું કે તમને જો કંઈ આ બ્લોગમાં તમને કંઈ ખબર, તમને એમ લાગતું હોય કે આ બકવાસ છે ને આમાં કંઈ છે નહીં ને આ શું બનાવ્યા રાખે છે ને યુટ્યુબમાં પૈસા કમાય છે, ભાઈ પૈસા કમાય તો એ પણ પૈસા એ ચેરિટીમાં જવાના છે, એટલે એને તમે બેફિકર ન કરો. અને જેના નસીબનો હોય એને મળતું હોય, તમારા નસીબનો હોય તો તમને મળીએ, તમે મહેનત કરો ને ભાઈ, જેલસ થાવ એના કરતાં તો. એટલે એ બધું મૂકી દો અને તમે તમારા ધંધે લાગી જાઓ, એટલીસ્ટ તમે પોતાને તો તમને કંઈક મળશે. બાકી તમે કોકને જેલસ થાય, કોકને જોઈને અને કોકને તમે નીચે પાડવાની કોશિશ કરશો તો તમે કોઈ દી આગળ જ નહીં વધી શકો. તો એની વે આપણે કંઈ આગળ જવું નથી, પણ આ મારે કહેવાનું તમને મિત્રને વાત એ કરવી છે કે અહીંયા UK ની અંદર એક એવી સંસ્થા છે, ચેરિટેબલ સંસ્થા, જેનું નામ છે, મેં આ તમને પાછળ ફોટો એટલે જ રાખ્યો છે કે સિટીઝન એડવાઇસ બ્યુરો, ઓકે. અને સિટીઝન એડવાઇસ બ્યુરો આખા UK ની અંદર લગભગ મોટા મોટા સિટીમાં લગભગ એની બ્રાન્ચો છે. અને જો બ્રાન્ચ ન હોય તો ઓનલાઈન છે, રાઈટ? અને ઓનલાઈન હું એમાં લિંક મૂકી દે એટલે તમારે સીધી ડાયરેક્ટલી ગૂગલમાંથી સીધા ગૂગલમાં આવી જાય અને ઓનલાઈન ઉપર તમને છે ને ત્યાંથી પણ ફોન નંબર મળશે. હું ફોન નંબર આપીશ આમાં, એવું કંઈ ફોન નંબરને એવું નથી કે નથી, એના ફ્રી ફોન નંબર છે, રાઈટ? એટલે તમે ફોન કરી શકો એને, અને ફોન કરી અને તમારે જે કંઈ કામ હોય એ તમે એને એડવાઇસ માગી શકો. અને ત્યાં છે ને તમને એવું નથી કે ગવર્મેન્ટની છે, ગવર્મેન્ટની નથી, right? It's a charitable trust, એટલે ઇન્ડિપેન્ડન્ટ છે, એટલે કોઈનો કંટ્રોલ એવો નથી. અને એની અંદર લગભગ 14 કે 15,000 માણસો વોલન્ટિયર કામ કરે છે, કે જે રિટાયર્ડ થઈ ગયા હોય કે જેને કંઈક નોલેજ હોય, અથવા તો કોઈને એમ થાય કે મારે ચેરિટી વર્ક કરવું છે અને મારી પાસે નોલેજ છે, તો એવા લોકોને આ લોકો એમ્પ્લોય કરે અને એની અંદર એને પછી એને ટ્રેનિંગ આપે અને એને ક્યાંથી આ બધી રિસર્ચ કરવી અને ડોક્યુમેન્ટ ક્યાંથી આ બધા એને કાઢવા, રૂલ્સ ને રેગ્યુલેશન એ બધું શીખાડે. હવે એમાં શું હોય છે કે એની પાસે એક્સેસ હોય છે, સ્પેશિયલ એક્સેસ, કે જે આપણી પાસે જનરલી ન હોય, બરાબર? ગવર્મેન્ટના અમુક વેબસાઇટને એક્સેસ હોય છે કે રૂલ્સ ને રેગ્યુલેશન કઈ રીતે હોય જગ્યાએ તમે આ આખા UK ની અંદર બધી જગ્યાએ છે. અને એને શું હોય છે કે એની પાસે એવું એક્સેસ હોય છે કે સોલિસિટરની અમુક જે વેબસાઇટ હોય છે અને એમાં ફ્રી સોલિસિટર પણ એમાં તમને મળી શકે, ઇવન લીગલ એડવાઇસ કે લીગલ એઇડ પણ મળે કે તમને એ પણ ગોતી દે. જો તમારી પાસે કોઈ પણ વસ્તુ, માનો કે ઇન્કમ સપોર્ટ ઉપર તમે હોય અને તમને કોઈ બેનિફિટ મળતી હોય, તો એવા માણસોને આ લોકો તમને લીગલ એઇડ ફ્રી મળે. લીગલ એઇડ એ પણ તમને કહે કે તમને સોલિસિટર ફ્રી મળશે અને સોલિસિટર તમને એડવાઇસ કરશે. કંઈ પણ એવા પ્રોબ્લેમ થયા હોય, અમુક વખતે માનો કે કોઈ ખોટા કોઈ ક્લેમ કર્યો હોય તમારા ઉપર કે ચાલો આ તમે ટિકિટ લીધી છે, પ્લેનની કોઈ ટિકિટ લીધી અને તમારો કંઈ વાંક નથી અને એજન્ટ તમને દબાવે છે અને એજન્ટ તમને કહે છે કે ના ના, તમારે પૈસા ભરવા પડશે, તમે ગયાય નથી, અને તમે એને કહી દીધું કે ભાઈ અમારાથી આ છે ને આ તમે ખોટું કર્યું છે અથવા તો નામ ખોટું છે કે જે કંઈ હોય વોટસોએવર, એમાં તમારે કંઈ પણ ફાઇટ કરવી હોય ને એ તમે કહે કે પૈસા ભરો, તમારે કોઈ ખોટું બિલ આવી ગયું હોય અને ખોટો કોઈ ચાર્જ કરતું હોય તમને, રાઈટ, તો એનું પણ એ તમે છે ને એ એને ત્યાં જાશો તો એનું સોલ્યુશન મળી જશે. કારણ કે આવો જ એક કિસ્સો મારે થયો હતો પહેલાં. અમારે મારા મધરને India જવું હતું, મારા બાને, રાઈટ? તો એના માટે મેં ટિકિટ લીધી. ત્યાં એજન્ટ હતા, એ એજન્ટ જ હતા, આપણે જ એજન્ટ હતા, આ ટૂંકમાં આપણે ઇન્ડિયન હતા એમ. એની પાસેથી ટિકિટ લીધી.
હવે ટિકિટ લીધી અને એ કે બુકિંગ થઈ જશે, અને છેલ્લે સુધી બુકિંગ એની આવ્યું જ નહીં. મેં કીધું તમે ટિકિટ આપો, રાઈટ? ટિકિટ એની આપી જ નહીં. એ કે બસ હવે થશે, એ કે હવે બસ. હવે અઠવાડિયું 10 દિવસ રહ્યા. 10 દિવસ સુધી ટિકિટ 8 દિવસ 10 દિવસ પહેલાં ન આવે તમારી પાસે ટિકિટ, રાઈટ? પૈસા પણ આપી દીધા હતા કે ભાઈ પૈસા તો જે એના પહેલાં શરૂઆતના જે ડિપોઝિટ મને કીધું તો ડિપોઝિટ આપી દીધી, અને બીજા મેં કીધું તમે ટિકિટ આપો એટલે પૈસા તમને આપી દઈએ. તો એના પાસે એ આ ટિકિટ જ નથી આવી. હવે કારણ કે ત્યારે છે ને આ બધું ઓનલાઈન નહોતું, ત્યારે તો તમારે ટિકિટ આવતી એમ સ્પેશિયલી હાર્ડ પેપરમાં, એટલે ટૂંકમાં છે ને કાગળ હોય એમ ટિકિટમાં, એવી રીતે આવતી. એટલે આ કાગળવાળી ટિકિટ એમ, ઓનલાઈન કે કંઈ હતું નહીં ત્યારે. એ ત્યારની વાત કરું છું, ઘણા વર્ષો પહેલાંની વાત કરું છું. હવે ત્યારે એને કંઈ આવ્યું નહીં, એટલે પછી મેં બીજી જગ્યાએથી બુક કરી અને ટિકિટ પાછી લીધી. અને ઓલા લોકોને છેલ્લી ઘડીએ કે છેલ્લે જવાના હતા ત્યારે એ કે આલ્યો ટિકિટ, કે ત્યારે લઈને આવ્યો. ભાઈ ટિકિટ અમે તો લઈ લીધી, તમને કીધું કે તમે ક્યાં કેન્સલ કરો, રાઈટ? તો કે કેન્સલ, એ કે કેન્સલ નહીં, આવી જશે, આવી જશે, તો તમે અત્યાર સુધી બગાવે રાખ્યા. પછી એને ક્લેમ કર્યો મારા મધર ઉપર ને કીધું બહારની પર કે તમારે પૈસા તો ભરવા જોઈએ એ કે બધાય, ને આ અમારે ખર્ચો થયો. એટલે પછી આમ હું એને ક્યાં લઈ ગયો હતો? સિટીઝન એડવાઇસ બ્યુરોમાં ત્યાં લઈ ગયા. અને ત્યાં એને, કારણ કે બાને તો બધું ફ્રી મળતું હતું, કારણ કે એ તો પેન્શનિયર એજ હતી એની, અને એને પેલું પેન્શન ક્રેડિટ મળતું હતું. અને એટલે એ લોકોએ સીધો એને સોલિસિટરનો કોન્ટેક્ટ કરાવી દીધો, અને એ સોલિસિટરે એને સામે કેસ લડ્યા અને એને કંઈ પૈસા ભરવા પડ્યા નહીં, રાઈટ? એટલે આ વસ્તુ છે. એટલે આ સિટીઝન એડવાઇસ બ્યુરો કરી શકે, રાઈટ? આ તાકાત છે. એટલે આ દેશમાં આ વોલન્ટરી છે અને ચેરિટેબલ, એટલે આ છે ને વોલન્ટરી, ઘણા માણસો આના ઉપર ફાળો આપે છે, પૈસા આપે છે, અને ગવર્મેન્ટ પણ આના ઉપર ગ્રાન્ટ આપે છે, અને એના ઉપર આ ચાલે છે સિટીઝન એડવાઇસ બ્યુરો UK માં, બરાબર? એટલે તમારે ગમે તે ક્યાં હોય, ગમે કોઈ પણ વસ્તુ પૂછવી હોય તોય તમે પૂછી શકો. તમને ખબર ન હોય ને તો પૂછી શકો એને. એટલે એવું કંઈ જરૂરી નથી કે તમે કંઈ એને તમારે કંઈ સામાન્ય હોય, સામાન્ય વસ્તુ અમે તમારે હોય કંઈક પાણીનો, તમને કોઈ પણ પ્રોબ્લેમ હોય ને, ટૂંકમાં કહેવાનો મતલબ તમારે છે ને સીધે બે ધડક તમારે સિટીઝન એડવાઇસ બ્યુરોનો કોન્ટેક્ટ કરવાનો ફોન નંબર સાથે, રાઈટ? ફ્રી ફોન છે, એટલે એ પણ કંઈ પ્રોબ્લેમ નથી કે હાલો ભાઈ આપણે ચાર્જ કરશે, બરાબર? અમુક વખતે વાર લાગે, પણ પછી તમારે તમારો પ્રોબ્લેમ કેવો છે એના ઉપર હોય, નહીંતર પછી પર્સનલી તમને બોલાવીએ પણ એપોઇન્ટમેન્ટ આપીએ અને તમે ત્યાં જાય એટલે તમને બધું કહે, બધું સમજાવશે, રાઈટ? અને તે જે કંઈ થતું હોય એ બધું કરશે. તો આ મેં કીધું તમે કદાચ તમને ઘણા માણસોને બિચારાઓને ખબર ન હોય તો હવે આનો કોન્ટેક્ટ તમે કરજો, કંઈ પણ પ્રોબ્લેમ હોય તો, ગમે કોઈ પણ એનીથિંગ, રાઈટ? પછી ડિસ્પ્યુટ હોય, તમારે હસબન્ડ વાઈફનો ડિસ્પ્યુટ હોય, એના માટે તમે કોન્ટેક્ટ કરી શકો.
કે તમને કંઈ પ્રોબ્લેમ હોય ડિવોર્સનો, આ તે બધું ગમે કંઈ પણ હોય, એનીથિંગ, બરાબર? તો એવું છે. તો આવજો પાછા વળી નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશું. તો આજે મેં કીધું આના માટે ખાસ તમને કહેવું છે. તો હર હર મહાદેવ અને જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં, જય લીરબાઈમાં. આવજો, આવજો, આવજો.